સાવરકુંડલામાં સંકલન અને તાલુકા સ્વાગત કાર્યક્રમમાં પ્રશ્ન મૂકવામાં આવેલ છતાં જવાબદાર આપી રહ્યા છે એકબીજાને ખો. લ્યો બોલો, સાવરકુંડલામાં સંકલન અને સ્વાગત કાર્યક્રમો માત્ર કાગળ ઉપર જ, પણ નિવાડો ક્યારે? સ્વાગત કાર્યક્રમમાં મૂકવામાં આવતા પ્રશ્નોનું નિરાકરણ આવતું નથી. સંકલન અને સ્વાગત કાર્યક્રમો ફક્ત કહેવા ખાતર. ચાલો આપીએ એકબીજાને ખો. જવાબદાર તંત્રની ઢીલી નીતિ જ હોય તો પછી સ્વાગત કાર્યક્રમમાં પ્રશ્ન મૂકવાનો કોઈ અર્થ ખરો? સાવરકુંડલામાં સંકલન અને તાલુકા સ્વાગત કાર્યક્રમમાં પ્રશ્ન મૂકવામાં આવેલ છતાં જવાબદાર તંત્ર આપી રહ્યા છે એકબીજાને ખો. સાવરકુંડલામાં જવાબદાર અધિકારીની નિષ્ક્રિયતાને કારણે દબાણદારોને મોકળું મેદાન. વારસાગત પેઢી સમજીને મામલતદાર કચેરીની સામે સિનિયર સિટીઝન પાર્કની બહાર અને તેની સામે આવેલ બાપા સીતારામ ઝેરોક્ષની બાજુમાં ટેબલો અને છત્રીઓ રાખીને દબાણ કરીને કાયમી ધોરણે અડ્ડો જમાવ્યો. મામલતદાર કચેરીની સામે આવેલ સિનિયર સિટીઝન પાર્કની બહાર દબાણકારોનો જવાબદાર તંત્રને ચેલેન્જ. જવાબદાર તંત્રનું મૌન કેમ? દબાણો દૂર કરાવવા માટે જવાબદાર તંત્રની નિષ્ક્રિયતા કે પછી આળસ? રજૂઆતને એક મહિનો થવા છતાં દબાણકારોને નોટિસ કેમ નહીં? તારીખ પચીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સાવરકુંડલાના યોગેશ ઉનડકટ દ્વારા ચીફ ઓફિસર, પાલિકા પ્રમુખ શ્રી સાવરકુંડલા, મામલતદાર શ્રી અને સાવરકુંડલાના જાગૃત કહેવાતા ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાળા સહિતને લેખિતમાં સાવરકુંડલા મામલતદાર કચેરીની બહારના ભાગે અને મામલતદાર કચેરીની સામેના ભાગે આવેલ સિનિયર સિટીઝન પાર્કની બહારના ભાગે અને મામલતદાર કચેરીની બહાર બાપા સીતારામ ઝેરોક્ષની બાજુમાં ઈસમો દ્વારા જાહેર રસ્તાઓનું દબાણ કરીને જવાબદાર તંત્રને ચેલેન્જ મારી છે કે કેમ? જવાબદાર તંત્રનું મૌન કેમ? લેખિતમાં જાણ કરવા છતાં અધિકારીઓ ઢીલા પૂચા કેમ? સિનિયર સિટીઝન પાર્કની બહાર જવાબદાર અધિકારીની નિષ્ક્રિયતાને સ્પષ્ટપણે તસવીરમાં દેખાઈ આવે છે. હવે દબાણકારોની સામે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે લાલ આંખ કરે છે તે જરૂરી છે ને હવે તંત્રના પેટનું પાણી હલશે કે કેમ અને આવા ઇસમોને સિનિયર સિટીઝન પાર્કની બહારથી હટાવવામાં આવશે કે કેમ તે જોવું રહ્યું. વારંવાર પેપરોમાં મેટર પ્રસિદ્ધ થતા તંત્રને પણ શરમ આવવી જોઈએ. હવે તંત્ર જાગશે કે કેમ તે જોવું રહ્યું.